Audio Jungle. Audio Jungle.
Dahod જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન અંતર્ગત વિવિધ સ્પર્ધા યોજાઈ. ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અને મેદસ્વીતા મુક્ત ગુજરાત ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર દાહોદ દ્વારા આયોજિત જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન અંતર્ગત વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા દ્વારા વિવિધ સ્પર્ધા ખુલ્લી મૂકવામાં આવી, જેમાં રસ્સાખેંચ, 100 મીટર દોડ, ફૂટબોલ, લીંબુ ચમચી, કોથળા દોડ જેવી વિવિધ સ્પર્ધા યોજવામાં આવી. આ સ્પર્ધા નિમિત્તે પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સહિત નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, police inspector, police sub inspector, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભી, શાળાના બાળકો, પોલીસ જવાનો, ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.